અચ્છા કોસ મારા ચેલાને તમે ડાયરેક્ટ ફોન કરીને બિહાર તો તમને ખૂબ ધનવાદ આપવા કે વાઘુ બા ગાધીયા બેટા કલમ ના હડી એસે લાખના મક્ષરો બીજા દાડા ફેહીજો ગાડીયાવાડી બધી કે સર ગુરુ ગુરુ ચેલો ચેલો ઓય લે આ ચિલો હવાયો ઓય પણ ખરા ખરી નો ખેલો હોય તંદાડે ચિલા ને ને સુ ગાલો પડે ગુરુ વગર કોઈ દાડો ધુવાઈ લાગતી નથી લ્યા એમય મારો આ તો જે ફરીયો લ્યા એનું બોલેલું કોઈ દાડો ભય ન પડે મારો લેબ સિંગ નો ઓરતા નો

તો ભૂલ કરી જો હવે એને ખબર છે કે જગતમાં મરી જહા પણ હવે બીજા નહીં જ સકો અને એ દાડે એમ બોલ્યો કે દરબાર આજ તો તમે કે કાકા ઉસીના પૈસા લઈને ના તાર ગેસનું ગાડીનું ગેસનું ન ખાઓ શું કરો બ હા પણ આલે કે આવો તો કો તો રૂપિયા નોંતા કરી દે ધનવાદ એ દાડા રમેલા દાડા આખી રાત મજૂરી કરી 5000 ખાતામાં નખા નથી દાડો ઉગે જ્યા

જો તમારે જિંદગી સારી જીત ગી હોય તો મજા જો હાથે ભાવ શું કહું કદર કદરબાર જો ભાવ મજા બરોબર તારીખ પૂરી થઈ રહી છે કાલ ની તારીખ પેલી તમારા અહી આવે કાલ ની તારીખ ભૂલતા ને પેલી તમારા